પ્રજાપતિ વાસમાં ગ્રામ પંચાયતની બેદરકારી નકશો જોઈએ તો વીસ ફૂટનો સસ્તો અને પંદર ફૂટ પહોળો સાહીઠ ફૂટ લાંબો સાથે સાથે પાંચ પ્લોટ મૂકી એક કોમન પ્લોટ પણ જોવા મળે છે જ્યારે સર્વે નંબરમાં ગ્રાઉન્ડ જોઈએ તો ગ્રામ પંચાયતની બેદરકારી સમજો કે પછી મોટા રૂપિયા લેવાઈ ગયા હોય તે રીતે પ્લોટનું વેચાણ થઈ ગયું અને ગ્રામ પંચાયત દ્વારા બાંધકામની મંજૂરી પણ અપાઈ ગઈ અને કોમન પ્લોટ પણ વેચાઈ ગયા જે કારણે જનતાનો વીસ ફૂટનો રસ્તો દસ ફૂટ થઈ ગયો જે કારણે ચોમાસામાં પાણીના નિકાલનો કોઈ રસ્તો રહ્યો નહીં હાલ ચોમાસામાં પાણી ભરાઈ જતાં શાળાએ આવતા જતાં બાળકો તથા કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સને બોલાવવી પડે તો આ રસ્તાના કારણે જનતાને તકલીફનો સામનો કરવો પડે છે જ્યારે ગ્રામ પંચાયતના સરપંચ આ સ્થળ ઉપર નજર પણ નાખવા તૈયાર નથી જનતાના આક્ષેપો છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી ત્યારે સરપંચ મોટા મોટા કર્યા ગટર લાઇન અને કોમન દૂર કરી રસ્તા પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીત થયા પછી કોઈ પણ સુવિધા પૂરી પાડવામાં આવી નથી હવે જનતા ટૂંક સમયમાં આ પ્લોટ એને પ્રમાણે નથી તેમ કોઈના પ્લોટ કોઈના નામે અવર હવર ફાડી દેવામાં કોનો હાથ તેની તપાસની માંગ કલેક્ટર શ્રી જોડે કરવામાં આવશે

જેનું દબાણ હોય ને રિપ્રોદિને ચંદ્રસા બોધિક ભારત દહેગામ